વલભીપુર તાલુકાના ચમારડી ગામે પુત્રીના પ્રેમ લગ્નનો ખાર રાખી પુત્રીના સાસરે જઈ ઘાતક હથિયારોથી હુમલો કરતા બે લોકો ઈજાગ્રસ્ત થયા છે. 2 વર્ષ પૂર્વે પુત્રીએ અન્ય સમાજના યુવક સાથે નાસી જઈ પ્રેમલગ્ન કરી લીધા હતા, જેને સંતાનમાં એક પુત્ર પણ છે. ત્યારે હવે 2 વર્ષ બાદ યુવતીના માતા, ભાઈ સહિતના પરિજનો પોતાની પુત્રીના સાસરીએ પહોંચ્યા હતા, જ્યાં બોલચાલ બાદ ઘાતક હથિયારોથી હુમલો કરી દેતા બે લોકો ઈજાગ્રસ્ત થયા હતા, જેમને વલભીપુર રેફરલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ મામલે પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
વિડીયો ઉતારવો પડશે. તે જ બધું કરાવ્યું છે. તું તે જ કરાવ્યું છે, તે જ કરાવ્યું છે, બધું તે જ કરાવ્યું છે. એને બધું કીધું છે, તે જ બધું કરાવ્યું છે. ને મેં ત્રણ વાર તને પાછી આપી હતી. કેટલા વાર? ત્રણ વાર તને પાછી આપી હતી. ત્રણ વાર તને મેં પાછી આપી, તે જ બધું કરાવ્યું છે.
તમારું?
મારું નામ પૂજા હરેશ વાઘેલા.
શું થયું હતું?
શું થયું હતું સાહેબ, મારા ઘરવાળા દૂધ લેવા ગયા હતા ને, તે ત્યાંથી મારો ભાઈ આવીને વાહેથી મારવા માંડ્યો કે તે મારા ઘરના લગ્ન બગાડ્યા ને તે આમ કર્યું ને તને જીવવા નથી દેવા, તને મારી નાખવો છે કે. પછી એમ કહીને એ ઘરે વયો ગયો. એ કે તું બસ સ્ટેન્ડ આવે એટલે તારો વારો છે એમ કીધું. પછી એ ઘરે હા, હું ઘરે હતી.
અત્યારે અહીંયા ઘરે તમે હતા? આ લોકો આવ્યા ત્યારે?
એ લોકો આવ્યા ત્યારે હું ઘરે હતી. પછી આ ઘરે બી આવ્યા ને ઘરેથી પછી મેં મારા મમ્મી પપ્પાને ફોન કર્યો.
હા, શું થયું?
મેં કીધું આ રવા દ્યો, ખોટી માથાકૂટ કરવામાં હવે લગ્ન થયા અને 2 વર્ષ થઈ ગયા છે અને મારા છોકરો છે એમ. તો એ કે નહીં, કે તને જીવા જ નથી દેવાની ને તને તારા ઘરે ન્યા આવીને તને મારી નાખવાની છે અને તારા વાઘરાને મારી નાખવાનો છે, એવી રીતે મને કીધું. એ કે તું ન્યા રે. મેં કીધું રવા દ્યો, ખોટું માણસ મરશે, એવું ન કરો. એ કે તલવાર્યું ને ધારિયા ને કુવાડા ને એવું બધું લઈને મારવા આવ્યા અને છતાં તોય મારા જેઠજી છે આ આડા ફેરાઈ કે આ રેવા દ્યો, આ ન કરો, ખોટા માણસ મરશે. તો ઈટડાના ને બધા ઘા કરવા માંડ્યા ને મારા જેઠને તલવારનો ઘા અહીંયા વગાડી દીધું, મારા ભાણિયો છે એને વગાડી દીધું ઈટડાના ને પાણાના ઘા કરીને. અત્યારે એ દવાખાને ગયા છે ને ત્યાં એની સારવાર ચાલુ છે.
શું નામ આપનું?
વાઘેલા હરેશ.
શું બનાવ શું બન્યો હરેશભાઈ?
અમારે 2.5 વર્ષ થયા અમારે લગ્ન કરવાના. મારે 1.5 વર્ષ મારો છોકરો થયો છે. લવ મેરેજ મેં કર્યા છે થાપનાથ, બરોબર. તો આજે હું ગામમાં ગયો તો એનો ભાઈ, એના પૂજાનો મારા ભાઈ, મોટો ભાઈનો, એ આવ્યો તો મને મન ફાટથી વાંથી માર કરવા માંડ્યો એ. તો મેં કીધું ભાઈ માથાકૂટ ન કરતું ભાઈ, રાવ દે ભાઈ, બરોબર. મેં કીધું માથાકૂટ તું ન કર, ગમે ત્યાં થતું ને તો પોલીસે ગમે તું કે 2 વર્ષથી તું 2.5 વર્ષથી તું ક્યાં ગયો તું, તારે કેવું છે ને? તો મન ફાવે મારવા માંડ્યો. મને કમુક તાર ઘરે મારા ઘરના મારા ઘરે ભાગીને આવ્યા હતા, બધું કર્યો હતો એને, બધું લઈને ગયો ને બધું એને વહીવટ એને કર્યો હતો. અને એને પછી ઘરે લઈને તલવાડ્યો. એનો તો શૈલેષ બાબુભાઈ અને કિમી બાબુભાઈ અને કિમુ બાબુભાઈ, તળસી બાબુભાઈ, મકાભાઈ, એ ત્રણે તલવાર લઈને ઘરે આવ્યા અમારા ઘરે મારવા માટે. એને મારા ભાઈને વગાડી દીધું. મારા ભાઈને વગાડ્યું, મારા ભાણાને વગાડ્યું, હાથમાં પગમાં ઈટડા માથા ઘા કરવા માંડ્યા છે. ઈટડા બધા જોવા બધા પીડા છે, બધા જો બધા પડ્યા છે. મેં કીધું ભાઈ તમને પગે લાગુ, મેં કીધું તમારે સમાજ તમે મન ફાવે તમે કહો ને એમ કરી દઈશ. તો મેં કીધું મેં માથાકૂટ ન કરો, અમે ગરીબ માણસ છીએ અને તમે ન કરો. તમે દીકરી મેં 3 વાર પાછી એમને આપી. મેં કેટલી વાર? 3 વાર પાછી આપી. તમે મારા કિમી મારા એટલે મારા આવના અને ઘરના મારા હવું થાય એમને એ મેં 3 વાર પાછી આપી. મેં કીધું હતું એને કે ભાઈ તમારે શું તમને પગે લાગુ, મેં કીધું બરોબર, તમારો તમે સાચવી લ્યો. 3 વાર તમે કેમ મારા હાહુ એ મારા થાપનાથવાળા અને આના મમ્મી, પૂજાના મમ્મી, એને એમ કીધું કે તાર રાખવામાં તેવડ નથી કે એને કોને પૂજાને કીધું, મને નથી કીધું, પૂજાને કીધું. પૂજા મને કીધું.
અત્યારે તમને અહીંયા તમારા ઘરે મારવા આવ્યા હતા?
હા.
તમે હાજર હતા?
હાજર તો ઉપર હતો. મારા ભાઈને બધા વગાડી
તમને ક્યાં વગાડ્યું?
મને તો પગમાં અહીંયા ઈટડું અહીંયા વગાડી દીધું, અહીંયા હાથમાં હોતા વગાડી દીધું, અહીંયા તો વગાડી દીધું, જો આ હાથમાં જો હુજો ચડી ગયો છે અત્યારે, અહીંયા વગર વગાડી દીધું છે અત્યારે.
ઓકે.
3 4 વગાડી દીધું.